હેલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા શાનદાર વિડીયોની અંદર. તો આજે આપણે રમવાના છે સીએસ રેન્ક. જલ્દીથી સ્ટાર્ટ કરવી. ફાઇનલી મિત્રો સ્ટાર્ટ કરી નાખી છે. હાલે કાબરા ઊભો થા તું. તારી માસીને હાથ વખત ડાળિયા.
કાબરો નહીં.
બસ તમે આરામમાં બેસી જાઓ. ઘડીક ખમો, ઘડીક ખમો, ઘડીક ખમો.
આ જવાની પહેલી ગેમ છે એટલે હારવાનું છે.
બોટિયા મેં તો આર્યન આવ્યા છે
હારવાનું નથી બોટિયા, જીતવાનું છે કાબરા.
Free
આશા મેં તો
એ ડોડુ, આ ડોડુ પણ
Fire India is set in a virtual world. It's not based.
દેવી
એ આ ડોડી ડોડી આવી જો ડોડી, આ ડોડી આ જગ્યા આ ઓલી ઓલી સવણી છે એની પાસે સવણી છે એની ડોડી. એને એ ઓલો ઇમટ કરાવવાનું છે એને ઓલી
એ ભાભી છે.
ઓલા બંદા તો બહુ નુબડા
ભાભી નથી. જો જો ડોડી છે, આ ડોડી, આ નામ છે ડોડી. ડોડી એ ડોડી એ ડોડી. ઉભરે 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 એને ઉભરે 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 ઊંધું ના આ બે એ એ એ એ
હા હેઠે બિહારે બે નું વાલે
એ એ એ એ હા ભેગી ભળી જાય છે જીગા.
આ હું
ધ્યાન રાખજો બોલ.
એલા હેઠે મારે
નુબડા નુબડા ધ્યાન રાખજે. હા પડખે નો ગળી જાય ઓલો.
દોડિયા ઓલા પીછે બીજો મારી.
તું જાને બોટિયા આગળ આમ તો મને મારવા જવા દે.
હા, આ દોડિયા બધા આમ કેવી ગન લઈને ઓહો.
હા હા
દોડી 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 દોડી.
એ બોમ લઈને આવ.
હું લેસી વાળો લઈને આવું છું.
યસ યસ
એટલે આઈને હા ક્યાં ઓલું થાય?
મેં સોચ્યું
એલા જોજો જાવજો દરેક કબરમાં કરમાં ચોરો ચોરો ચોરો.
મેં સોચ્યું મેં સોચ્યું મેં સોચ્યું મેં સોચ્યું.
દોડી દોડી.
મારો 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 મારો
એ આમાં કિલ ઉપર કિલ છે મારા નથી.
એ પાછળ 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 આવી ગયો.
બે આપતો બે આપતો જીગાન
હો
પાછળ પાછળ.
પર જીગા ધીમે નાખ તેરી ધીમે અહીંયા.
હા, લિમિટ ઓ યસ, તમારે મારતા નહીં કોઈ.
યસ
આંચોર છે, અહીંયા છે,
કાબરા મારતો નહીં, માર નથી.
અહીંયા છે.
આ યાર કેવો કિલ કર્યો કાબરો.
એ છે.
એ મેં ના માર્યો પણ
કોણે માર્યો?
કાબરા ઓલો કાબરા રિવાઈવમાં પડ્યો તને.
બોટિયા હું તો બધા
કરતા કરતા ગયો ને બોટિયા મરીને ગયો.
કાબરા એક મને કિલ આવી દીધો, હું તને બોલે
પણ મને ક્યાં કે મેં ક્યાં લીધો કે
તો કઈ લીધો?
એ બોટિયા તારા લીધા.
મને શું ખબર, એના હાથે હાથે ક્યાંથી આવ્યો મારે.
મને શું કાબરા કે તો લીધો.
હું નો ખોઈ દીધા
કાવરા એ નોક પડ્યો હતો ને હું એને ફિનિશ કરતો હતો ને તે ન્યા એમ વયો ગયો બોલ.
યાર દોડિયા તો મારા કેવો આખો યસ ટોપિક બતાવી દીધી દોડિયા.
તે પણ એમ આવું થઈ ગયું એક એસમાં તો.
હું એમ યસ યાર એ કેસમાં મારા આખું જગ જીતી લઉં.
હવે ભાઈ તું અમારો લંડ જીતતો હતો, જગ ને જીતું તું ખાલી છે ને મને ઇમ્પ્રેસ કરીને બતાય, મારો એક વખત મોઢામાં લઈને બતાય.
શોધને
બસ દોડિયા છેલ્લે કીધું પાછું દોડિયા.
એ થોડું થોડું ખાલે એ જગા બંદો આઈ આવી ગયો છે.
હાલ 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 ભાઈ ભાઈ હાલ હાલ ક્યાં બંધો એ મારે આવતો
એ મારો મને ભાગો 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 એ જવા દે ને. એટલે આ બંદો ના ઘડતો એ
ક્યાં તારે આગળ મર્યો?
અરે ના ના
એટલે આ કઈ
હા ઓપી ઓલી ઓલી દોડી એક મને ઉપાડ્યો, હું બોમ્બ બોમ્બ લૂંટી લો બોલ બોલ જે કઈ આવે.
એ લાય
વાહ રાહુલ રાહુલ કવર
મને ક્યાં મારે બોલો.
હું
રાખો રાખો.
કવર.
તો કવરમાં છું, હું ઘરની અંદર છું.
હું અહીં તો થોડોક આમ કોણ ગયું ઘડી કેમ તો આને પાછળથી હું અડાડ દઉં.
દોડી ગયો, આ દોડી ગયો ડોડાનો ડોડો કાપ દો મેં તો. હા
ક્યાં બંધો?
મને ન ખબર અને વાહ હેસો એ છે મારે બોટિયા જીગા ખાઉં દૂર છેલ્લા મારને.
આગળ નો એને સ્ટાર્ટ કરું. ક્યાંથી પડે, ક્યાંથી પડે એ ડોડો?
એ ડોડવા.
હા દોડું દોડું આ મળે.
એ ડોડો 5 કિલ ડોડો ના.
હવે ભાઈ તને હું મારા રણની ખબર પડે?
હું બોટિયા હું મારે એમાંથી નકું
હું ઓલા બંદાને ગોતવામાં જ રહ્યો નુબડા.
જીગાન પછી ડોડો
રિવાય
બોટિયા એ કે હું એમ ફોર લઉં છું.
જીગન પાડી દીધી.
આ મને ઓલી આપી દે ને, હું તને ઓગ આપું છું. ઓગ આપું હાલે.
હાલે કઈ હાલે
મને એક શોર્ટ રેન્જ ને એ ઓલી દોડી નો લીધે લઈ ગઈ ની બેન
પણ કાઢી
એ ડોડી
વાતો કરે.
લેતી હાલે તો તારે આમ
હા, ઓલી દોડી લઈ ગઈ ઓગ તારી.
ડોડીને મારો.
મારે રોગ નથી જોતી, હું ઈગલ ના દીવાનો છું, ખબર પડે.
દોડી ઈગલ નો, ઈગલ ના,
ઈગલ મેં લઈ લીધી. ઈગલ કાઢી મેં લઈ લીધી.
મારે કે
ઈગલ ના, ઈગલ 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 છે કે ઈગલ.
ઈગલ મારો કેદી થાય. આમ પાયવા આમ પાયવા આમ પાયવા.
દોડી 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 ન્યા
અહીંયા ત્રણ બંદા છે એની માન ઠોકે ત્રણ ભાવ કેટલા? હા, અહીંયા ત્રણ બંદા છે.
એક જો
એક દિવસ. હા, હું આ ડ્રોપ ચાર્જ કરી લઉં.
હતા છે જગ્યાએ આવશે.
ક્યાં?
અહીંયા અહીંયા એક છે.
હા
એક ક્યાં છે મારી ઉપર પગલા આવેલા. હા હા, બોટલે શું કરે અહીંયા? ઓપી કેવો કાઢ્યો ને.
અલા મારા કુતિયા.
હું આને હું ઇમોટ મારું છે કે ઇમોટ મારવાનો.
હાલે મારે ફીર ક્યાં ભાઈ બોલ.
એ
ઇમોટ માર્યો મેં ઓલાને, કઈ કરશે નહીં ને હવે.
લા ગ્લુ કરે
એ
એ મારો આ કરે, એ મારો આ કરે, મેડી નોત મારી મેં તો.
દોટી એ ગયું
ગયા લેવું
ઇવેન્ટ હું ગેન જેવું આવ્યું ઘડીક ખન તું ઇવેન્ટ પછી વાત કરવી ઇવેન્ટની.
ઝખ મરાવા.
મામલો
ઓ મામલો મેદાને છે, બધું મેદાને છે.
જીગો બોટિયો છે ગાઈસ, કોમેન્ટ કરી દેજો એકવાર કોણ બોટિયો છે.
ગાઈસ તમારે કેવું હતું પેલા છે ને, એક વખત કેવું થયું, આજ હું ટ્રેક્ટર રાખતો હતો ને ગાઈસ, તે ઓલું શું કહેવાય, હાથમાં શું પડે ઓલા ફરફોલા.
તો બોલા
હા, ફરફોલા પડ્યા મને.
એને ગાંડે પડી દીધો હવે.
ગાંડે તો મેં તારી પાડ્યો હતો,
એ ના પડે
ખબર છે રાતે
ગાંડે તો મેં તારી પાડ્યો હતો.
ખબર છે ધોળ
ઓ ઓલો ફૂલ ડેમેજ છે એની માસીનો.
ઓય આવો બંદા છે.
અરે મારું નેટ ગયું, એટલે મારું નેટ ગયું.
નેટ ગયો મારી ગયો.
આ શીખલે તારા બાપને
જીગા મારું પકડાય ને પણ બોટે તને મારું પકડાવી
ઉભો રહે
જોલે દેવપૂજક ને જો
દીધું.
બે બે થઈ ગયા ભલે બે
બોટિયા તો આવ્યું. લ્યો
એની મને
હું મરી જાય તારા બાપને. તું બીજાનું પકડાય ને
એની મને કાલે ભાગ
ઉભો રહે આખા. હવે હરખું આવે છે કોઈ દાંડા પર.
91 91 મારે હાલે 190 બોટિયા.
એની મને
તું પકડાય ને જલ્દી તું.
અરે આ બધું હરખું કીધું મારે હાલ બે
માં ઘડીક ખાઈ ને એક તો ખાવા દે કીધું.
આ જાવી ન જ હવે.
એની માને ગયા પડું કરે છે
હવે પર કર્યું છેલ્લું કરી દે, છેલ્લું રાખજો.
ના બંધો છે ડેમેજ આઈ ગયો બાવ એમ પા
ઉપર જા ભાવ ઉપર જ કરી બનાવી બળિયા કરી
અને પૂરો કરી નાખ.
બાયના ઘરમાં ઉડી જા કરી ઘરમાં કરી જા.
ગામના ડાબી છે બધા બોલશે ને હું બોલું.
હું ઘરમાં છું બોટિયા, તું મને ક્યાં ગેંગ મારે.
તું માથે શ્રી બેઠી જીગા નાખ બોમ્બ
ભાવ તો ભાઈ
નાખ કે બોલ. હા અંદર કર અંદર કર અંદર કર જા જી
ઓપી ઓપી ઓપી
એવું
હા જા જા ઓલ પે દ્રશ્ય માર ભાવ આમ પૈસા જીગા જા જા જા. इसी के साथ एक गए चिपकली શોર્ટ છે શોર્ટ છે નો શોર્ટી નો
એટલે અહીંયા હતો.
તો તેને ક્યાં જાય?
શોર્ટી શોર્ટી.
થોડી થોડી વાહ થોડી. બીજા ખબર ને.
વાંદર વાંદર વાંદર. એ જીગા, એક જ 1v1 જીગા, 1v1 જીગા, 1v1.
બીજા 1v1 1v1.
એક મેં નાખ્યો.
OP OP OP.
જીગા જીગા જીગા, વાહ જીગા વાહ. ગાઈસ, આવા તો
હું
ફાઇનલી મિત્રો આપણે છે ને બંદા હાર આવી ગયા છે.
ઉપર જો ખૂણામાં માસ્ટરની ઉપર હાથની કાંઈ સ્ટ્રીક લગાવી.
ઓ 8 પ્રાઇમ છે દાદા.
આપણે
ગાઈસ, આમાં છે ને બંદા ફાડી નાખી એવા આવેલા છે. પ્રાઇમ છે 8ની,
બતાય ફોન.
પ્રાઇમ હોય કે ગ્રાન્ડ હોય તો મમરા ભરાઈ જાય.
બધા બતાવેલું છે પ્રાઇમ. આ દાદા આ જોવે છે ગાઈસ, કેવી કેવી રીતે એમ રમીએ છે.
યુવરાજા,
એટલે જોજો, કવરમાં રહેજો.
યુવરાજા ના, યુવરાજા
પ્રાઇમ હોય કે પ્રાઇમ હોય?
આવ્યા આવ્યા યુવરાજ ગાડીમાં ને આપણે નાખીએ. જો નજીક નાખી, કોકે નાખ્યું જ છે. એ જીગા, એક એક ઓપી ગાઈસ, 8 પ્રાઇમ વાળા નાખ્યા.
ભાઈ
ગાઈસ, તમે જોવો છો ને, જોજો ને
કેવું યુવરાજા બાકી?
કહું છું ને, પ્રાઇમ વાળા પ્રાઇમ વાળા હોય ગમે હોય.
એ યુવરાજા કેમ બાકી? વંકા ભરાઈ દીધા છે.
ગાઈસ. આ થોડીક છે ને, આ ગેમ છે ને થોડીક સિરિયસ થઈને રમવી પડશે.
ભરી ગયા.
અને બંધ આવે ને તારે નહીં બોલવી એની હાટે સોરી હો. રેન્ડમલી બંધ અમે રમતા હતા ને, આ પ્રાઇમ વાળા આવે છે એટલે આની આગળ પૈસા એમ નાખે છે ગેમમાં.
પૈસા વગર પૈસા નાખી દે.
એમ વગર પૈસા થોડાક નાખેલા છે. એમ પ્રાઇમ જોવો તમે આનું, આ પેલો નંબર, આ શું લખે, રૂબી, રૂબી અને પ્રાઇમ છે 8 પ્રાઇમ.
એ ઈ આમ જો રાહુલ, ઈ એના બંદા જોઈને કહેતો છે ને આપણી જો ફ્રી કરે.
પછી પિનર 8 8 8 પ્રાઇમ છે. અને અમારે છે ને ગાઈસ, અમે ખાલી છે ને ગેમ પ્લે, આ બધા ખૂણે રહેજો.
એ બધા ખૂણે રહેજો, બધા ખૂણે રહેજો.
બોમ્બ લાવ્યો કોઈ?
હું રે કામ જાઉં છું.
હું મગજ આવતી છું. મગજ આવતો હતો.
મકડી
ઉભા રહેજા, ઉભા રહેજા, બંધ આવે. હાલો, આમ તો નહીં તો આમ છે ઠેક. યુવરાજ, યુવરાજ ભાઈ, વાહ, ચાલો.
ઓકે, એકને નાખ્યો. કોણ ગયો?
એ જો બે રહ્યા.
ક્યાં છે?
આ જોરા.
અરે દાદા, ક્યાં છે?
તો મારી આગળ હતા, આગળ હતા. આવડ પર ખૂણા પકડ. ના ભાગતો ને.
ઉભા હાલો, ગડો અંદર, ગડો અંદર, અંદર ગડી જાઓ.
ના ના, કરતો નહીં યુવરાજ.
હાલો એક જો.
અરે ગડી જાવ હવે.
રિવાય કરી દે, રિવાય કરી દે, રિવાય કરી દે.
આવું છું, આવું છું.
કવરમાં છો, કવરમાં છો. જીગા લઈ લેજો.
ઓપી ગાઈસ, જોવો છો ને તમે અમારું ગેમ પ્લે?
ના.
રિવાય કરાય, રિવાય કરાય, રિવાય કરવાના.
હાલો, ઈ ગયો.
બહાર નતો.
હાલી, કાંઈ વાંધો નહીં. આ બંધો ચાલો.
ફાઇનલી મિત્રો, કેવા ઓલો ગાંઠવી છે પ્રાઇમ વાળા બંદાઓને નાખવી છે.
મારી એમ હાલો,
હવે તો ત્રણ રાઉન્ડ અમને જીતવા દેતા એવું નથી લાગતું ને તમને?
મારી એમ આવે કેમ કરે.
જીતવા દે તો હું ત્રીજા રાઉન્ડ.
કુકડો વયા જાય છે તો ન જાય.
હા, કુકડાની માસીની.
કુકડો બંધાન છે. પ્રાઇમ વાળા હોય તે શું થઈ ગયું?
હાલો, બધા કારો.
હા, આની ઘોડે પેલા રશ ગેમ પ્લે ડેઝર્ટ ના ચિકન નથી દેવું, નકર ખોટે ખોટી ગતિની ગાયન મારશે.
તો યાર તો લ્યો ડીઝલ આ જીતવાય.
ડેઝર્ટ ની ઓ નો થતો અને તું ખોટે ખોટા આ પ્રાઇમ વાળા છે, ખબર છે ને તને? ડેઝર્ટ નું ઠોચ
અમારે કાંઈ ફરક ન પડે.
આ તો
નો હમણાં તું હારા હાદા બંદર નથી મારી એક તો, તું હાદા બંદર નથી મારી એક તો.
આમ કીલ જો તું રોટી આપે કીલ જો.
એવું હોય છે, જીગા જેકા બંદાને આખી ઘડી રમવા આવતી હોય છે.
હા, એવું થશે, એવું હશે.
હારી જો આવ્યો.
અરે યુવરાજ, તાર માથું નહીં બોલ, ના એક બંધો આપી જાય.
આ આવ્યો.
હાલો, મારી મારી યુવરાજ.
હાલ કિલ લે ફૂલ. એમ બોટિયા છે આ તો નોબડા.
First Doom.
પ્રાઇમ એમ ના.
આ પેક
એ તો બોટિયા છે આ બોટિયા છે કઈ રહ્યો
આ પ્રાઇમ વાળો નથી.
કાર કાર રાહુલ, હું આકે
આ હમણાં આઈને આવી ગયો, અહીંયા ગ્રાઉન્ડ જીતવા જેવી થઈ છે કા? આનો વિડીયો બનાવો.
ગાયન માર્યું.
હવે કમબેક કરે. ના ના ના,
કમબેક હવે ન થાય રાહુલ.
હવે
ઈ મેચ બેચ કઈ લઈને જ ના આવતા, આમને જ મોડ્યા હોય.
ઓલા વિડીયો બનાવતા છે યુટ્યુબમાં ઈ છે.
યુટ્યુબમાં વિડીયો, હા, એ બને કે હોય કે રાહુલ સ્કાર પેરાફલ, તું એક સ્કાર મને
એવું હોય હો. ત્રણ રાઉન્ડ અમને જીતવા દે ને.
હાલો તમે બધા ખૂણે ઓલા ખૂણે જાઓ.
ડાયરેક્ટ
આ ખૂણે જાઉં, સ્મોક નાખી દઉં ગમે.
હું સ્લોક નહીં
ડાયરેક્ટ ભાવ
લે કાઢી ઓપી
નાખતો
અહીં આવે તો બ્લુ સ્મોક નાખી દે.
આમ તું
ગાયન મારી. એ જીગા જીગા, આ છેલ્લો રાઉન્ડ છે આપણો,
ઓલા પણ નહીં જાતો કેમ?
આ છેલ્લો રાઉન્ડ છે એમ બુયાનો.
હાલો હું ઓલા પણ જાઉં છું.
ફાઇનલી ગાઈસ,
જીગા બંધો.
અલ્યા માથે છે
ફિનિશ લે, ફિનિશ લે.
એટલે કામ ચાલે નીચે ઉતરો તમારે. હા હા
વાહ ગાઈસ વાહ, પ્રાઈમ વાળા નાખ્યા તે બતાવી દઉં હું તમને. જો ગાઈસ, પ્રાઈમ વાળા છે, સ્પેશિયલ પ્રાઈમ વાળા. ઓપી ગાઈસ, બુયા 1-0 રાઉન્ડમાં કાઢ્યા. જો ગાઈસ, તમને આ વિડીયો તો અડધેથી બનાવો, તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને જાજો પ્લીઝ યાર.
પ્રાઇમ વાળાને
મળવી આગળના વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.
આઈડી જોઈ.
અમે છે ને ખાલી ઓલો આઈડી બતાવો હમણાં ગાઈસ, ઓલું કરો. જો પ્રાઈમ વાળા ચોખ્ખે ફૂલ રૂબી છે, આ પેનર છે.
ઓલામાં જોયું, ઓલામાં જોયું.
હમણાં તમને આઈડી બતાવશે, આ વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો, બતાવું હમણાં. રેડી ન કરતા કોઈ.
આમાં નથી બતાવતા.
હા, હું બતાવે તે હું નહોતું બતાવતા હમણાં ઘડીક ખાન.
હિસ્ટ્રીમાં જાઓ.
હિસ્ટ્રી ગાઈસ, તમને બતાવું, એની આઈડી બતાવું.
જાઓ.
ડિટેલ,
ઓહો,
આ ડિટેલ પ્રાઇમ વાળાની બતાવું છું, પ્રાઇમ વાળા આ પ્રોફાઇલ જો ગાઈસ, જો તમે આવા બંદા 77 લેવલ વાળા બંદાની ગેંડ ફાડ નાખી છે.
એક તો લાયક હતી 15
આ વિડીયો તે આપણે ઓલામાં બનાવ્યો હતો, રમતા રમતા અઠે ગઠે જ બંદા આવ્યા હતા, અડધેથી સ્ટાર્ટ કર્યા હતા.
ગનની સ્કીન.
જો બોલાવે છે અત્યારે, એના તે રિક્વેસ્ટો આવે છે, ઓલામાં બોલાવે છે. ઉપર તો એક કોક સોલો જાવ, સોલો જાવ, કોક સોલો જાવ.
પેલા જતો હું એવી
આ ગાઈસ જો ને ઉપર બીજાની બતાવો, આ પેનરની સ્પિનરની જો આમ જો ગાઈસ, આવા 8-8 લેવલ વાળા, આ 8-8 પ્રાઇમ વાળા આવીને ધોઈને જાય છે જીરોમાં.
ઓહો, આમ જો ગનની સ્કીન તો જો રાહુલ.
અને અમારું ગેમ પ્લેની તો શું કેવું, આ વાત ઉપર તમને વિડીયો ગમે તો લાઈક કરીને જજો પ્લીઝ યાર.
ઉભા હતા એ
એ જે કે ક્યાં હતું?
બેક કરું છું હું.
મને કોઈ રિક્વેસ્ટ મોકલી. આમ જોતા બધા ફ્રેન્ડ રિક્વેસ્ટ કેમ મોકલે
હેલા.
Thank you યાર, મળવી આગળના વિડીયોમાં, ચાલે કે બાય બાય.
મને?